ભાજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના નેજા જિલ્લા મથક ભુજ મધ્ય જીગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં કચ્છ પરમાંથી મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ અને કલેક્ટર કલેકટરશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી હતી અને કચ્છ જિલ્લામાં ઠેકઠેકાણી દારૂ તેમજ ડ્રગ્સ વેચાય છે જે તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે તેવી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી અને આવેદનપત્ર આપવા કચ્છ પરમાંથી વિવિધ સંગઠનો તેમજ કચ્છ જિલ્લા કોંગ્રેસ પણ જોડાયા હતા બ્યુરો રિપોર્ટ ન્યૂઝ કચ્છ નમસ્કાર મુદ્દો એ છે કે હાલમાં થોડા દિવસ અગાઉ થરાદ વિસ્તારમાં જ્યારે કોંગ્રેસ પક્ષના માન્ય ધારાસભ્ય શ્રી જીગ્નેશભાઈ મેવાણીએ ત્યાં રેલીમાં હતા અને ત્યાંની મહિલાઓ એમને કહ્યું કે અહીંયા ડ્રગ્સ વેચાય છે સ્કૂલની બાજુમાં સો મીટર બાજુમાં જ તો જીગ્નેશભાઈએ એસપી ડીવાયસપી અને અન્ય અધિકારીઓની હાજરીમાં કીધું કે આવું બધું ચાલે છે બંધ કરાવો જો ભ્રષ્ટાચાર થતું હશે ને આ બંધ નહીં થાય તો તમારા પટ્ટા ઉતરી જશે તો એવી વાત કરી હતી ક્યારે પણ એમ નથી કીધું કે સમગ્ર ગુજરાત પોલીસ કારણ કે ગુજરાત પોલીસની અંદર ઘણા બધા ઈમાનદાર અધિકારીઓ છે એમના માટે એમણે માન વ્યક્ત કર્યું છું અને અમને પણ માન છે એમને પણ માન છે ને સમગ્ર ગુજરાત કોંગ્રેસ પાર્ટીને અને સમગ્ર ગુજરાતની પ્રજાને માન છે જ્યારે સારા અધિકારીઓ છે પરંતુ અમુક જ્યારે આપણા ભારતીય જનતા પાર્ટીના ઇશારે જ્યારે અહીંયા કાલે ત્રીજો દિવસ ભુજમાં પોલીસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો એમના પરિવાર દ્વારા એ ખરેખર દુઃખદ છે કારણ કે જિગ્નેશભાઈએ વાત કરી છે અમુક જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે એના ફટ્ટા ઉતરી જશે તો હું કહું છું એવો અગર કાંઈ ખોટું નિવેદન કર્યું હોય તો ગુજરાત સરકાર અને પોલીસના હાથમાં કલમ છે સુગમ જિગ્નેશભાઈ વિરુદ્ધ તમે એફઆઈર દાખલ નથી કરતા કારણ કે અસંવિધાન રીતે કંઈ બોલ્યા નથી તો એફઆઈર શેની દાખલ કરશો અને હું માની ગુજરાતના ગૃહમંત્રી અને અનેક ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અહીંયાથી જિગ્નેશભાઈ વતી હું ચેલેન્જ કરું છું જો તમે ઈમાનદાર અને સાચા માણસ હો તો પ્રેસની હાજરીમાં એક કલાકની ડિબેટ રાખો એક બાજુ જીંગદેશભાઈ મેવાણી હોય અને એક બાજુ તમે હો તો દૂધનો દૂધ અને પાણીનો પાણી થઈ જશે હું ગુજરાત પોલીસને વિનંતી કરું છું જ્યારે ગુજરાતના ઈમાનદાર અધિકારી સંજીવ ભટ્ટ અને અનેક જ્યારે એસએમસી ના એક અધિકારી ઉપર પણ જ્યારે બુટલેગરો દ્વારા ગાડી ચડાવવામાં આવી હતી કચ્છમાં પણ બચાવની બાજુમાં જયદાન સાગરદાન ગાડવી અને પ્રાણગીરી

માનનીય એક ધારા ધારાસભ્ય વડગામના જીગ્નેશ મેવાણી જયારે આના મુદ્દે ખરાદના એક વિસ્તારમાં જઈ અને

હપ્તા લેતા અધિકારીઓનો શું ઉપર સુધી જે કટકી ઉપર સુધી જાય છે એનું શું એટલે આ એક કારોબાર કાળો કારોબાર જે લોકોનો જીવ લઈ રહ્યો છે અને એમને એક મોતરી ખાઈમાં જે હોમી રહ્યું છે એનો નેટવર્ક તે

જ્યારે અહીંયા સંગઠનના દરેક આગેવાનો અને જે જોડાયા એમની એક જ વાત છે કે અહીંયા મહિલાઓની પણ એક જ વાત છે કે જો પોલીસ દારૂ બંધ ન કરાવી શકતી હોય તો કચ્છભરમાં ચાલતા દરેક હાટલાઓ બંધ કરાવવા આવે અમે ખુદ નીકળવાના છીએ અને ચોક્કસ ઠેર ઠેકાણે જનતા રેડ થશે અને અમે ચોક્કસ કહીએ છીએ કે જે પણ પોલીસ સ્ટેશનના પીઆઈ ઇન્ચાર્જ થાણાના જે પણ હોય બીટ જમાદાર હોય તમે તમારી એક આ માન સન્માન જાળવી અને અત્યારથી જે દારૂના વેપલાઓ અને જે

અને પોલીસના પરિવારોને રોડ ઉપર ઉતારવાની જે કોશિશ કરી છે એમના વિરુદ્ધમાં આજ રોજ જિલ્લા મથક ભુજ મતે આવેદન આવેદનપત્ર આપી અને આવેદનપત્ર રૂપી અમે કહેવા માંગીએ છીએ કે આ ગૃહમંત્રી જ્યારે કહેતા હોય કે આ જિજ્ઞેશભાઈએ ખોટું કર્યું છે અને આવી ભાષા ન વાપરવી જોઈએ તો હું પણ કહું છું કે હર્ષભાઈ તમે પણ કચ્છમાં અવારનવાર આવો છો કચ્છ સાથે જોડાયેલા છો એવું તમે પોતે કહો છો તો મારું કહેવું છે કે હમણાં છેલ્લા બાર મહિનામાં જ કચ્છ જિલ્લામાં એસએમસી દ્વારા કેટલી રેડો પાડવામાં આવી છે કેમ અહીંની પોલીસ શું કરી રહી છે કેમ ગૃહ વિભાગ શું કરી રહ્યું છે કેમ ગાંધીનગરથી એસએમસી આવી અને રેડો પાડે છે તો આ બાબતે પણ કેવું છે ને હમણાં ત્રણ દિવસ પહેલાં જ સાડા ત્રણ કરોડ જેટલો ઇંગ્લિશ દારૂ જે કન્ટેનરમાં ટ્રેન મારફતે જો કદાચ અદાણી પોર્ટ ઉપર આવતું હોય તો આ કોની મહેરબા નથી કોની રેમ નજર હેઠળ ત્યાં દારૂ આવે છે બીજી વાત એ કરું કે હમણાં જ ટૂંક સમયમાં કચ્છ જિલ્લામાં એક નામ સહિત લિસ્ટ વાયરલ થયેલું જે બુટલા ઘરોનું એ બાબતે કેમ પોલીસ કાર્યવાહી નથી કરતી કેમ આ બાબતે તો મારી એક માગણી છે વિનંતી સાથે કે ખરેખર કારણ કે સમગ્ર પોલીસ ખરાબ નથી અમે પોલીસ પ્રજાનો મિત્ર છે અને સજે પારદર્શક અને સારું પ્રજાની વચ્ચે રહીને જે પોલીસ કામ કરે છે એમને અમે સો સો સલામ કરીએ છીએ પરંતુ જે ભ્રષ્ટ અધિકારીઓ છે એમના વિરુદ્ધમાં અમે પહેલાય હતા આજે પણ છીએ અને આગળ પણ રહીશું તો આ બાબતે આજે આવેદનપત્ર આપ્યું છે દલિત અધિકાર મંચ દ્વારા તેમજ કોંગ્રેસ પાર્ટી તેમજ અન્ય સંગઠનો દ્વારા ત્યારે આજે એક ટૂંક જ મેસેજમાં બહુડી સંખ્યામાં જે લોકો પધાર્યા છે આપ જોઈ શકો છો તો આ બાબતે કલેક્ટરશ્રીને અમે વિનંતી કરી છે કે આ આવેદનપત્ર ખાલી કાગળ ઉપર અને ટેબલ ઉપર ન રહી જાય એની પારદર્શકતા અને ખરેખર જે કાર્યવાહી થાય એવી અમારી માગણી છે